નેત્રંગના ચાસવડ ખાતે કસ્તુરબા આશ્રમ શાળાનું શિક્ષણ પ્રધાન ડોક્ટર કુબેરભાઈ ડિંડોરેના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના ડોક્ટર કુબેર ડિંડોરેના હસ્તે ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના ચાસવડ ખાતે કસ્તુરબા સેવાશ્રમ મરોલી સંચાલિત પૂજનીય મીઠુબેન પીટીટ માધ્યમિક આશ્રમ શાળા ચાસવડ તથા નવા શિક્ષણ ભવનનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી ખુમાનસિંહ વાસિયા, સંસ્થાના પ્રમુખ પી કે લહેરી, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, તાલુકા પ્રમુખ વસુધા વસાવા, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજયસિંહ સિંધા તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
અને આપણા કસ્તુરબા અને આપણા મીઠીબાઈ એ બધાના સંયુક્ત ઉપક્રમેથી જે સાચા અર્થમાં જે સમયે કોઈ શિક્ષણની વ્યવસ્થા નહોતી, એવા સમયે અહીંયા શિક્ષણ અને આરોગ્યની વ્યવસ્થા કરીને 1929માં સ્થાપનાથી હોસ્પિટલની અને એના પછી આશ્રમ શાળાની સ્થાપના કરીને અહીંયા ઉપેક્ષિત, પીડિત, દલિત અને ગરીબ આદિવાસી વર્ગના વિદ્યાર્થીઓને સમાજના ની સેવા માટે એક સરસ વ્યક્તિ નિર્માણ, સમાજ નિર્માણ અને પરિવાર નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણનું કામ આ ધરતી પર થઈ રહ્યું છે. અને આજે આટલા વર્ષો પછી એમાં વધારો થઈ રહ્યો છે. આજે એક સ્કૂલ અને છાત્રાવાસનું ખાતમુહૂર્ત કરવાનું હતું. સન્માન્ય આપણા સનદી અધિકારી પી કે લહેરી સાહેબ એ મને માર્ગદર્શન આપી રહ્યા છે. મારા કુમાનસિંહ વાસિયાજી દેખરેખ રાખી રહ્યા છે અને પૂરો સ્ટાફ અને પૂરા મારા વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ અને મારા પદાધિકારીઓ બધા સાથે મળીને આજે છાત્રાવાસ અને સ્કૂલનું ખાતમુહૂર્ત કર્યું છે. આવનારા સમયમાં એ આ વટવૃક્ષ વધારે ફૂલે ફાલે અને એના વિદ્યાર્થીઓ દરેક ક્ષેત્રમાં આગળ જાય એવી હું શુભેચ્છા પાઠવું છું.